એક આ મોટર હાલે અને જો આ ફુવારા આપણે થઈ ગયા ફિટિંગ. ભાઈ ભાઈ નામી હાલે હો. આને વધારે રાખવી, કેટલી કલાક રાખવી? એ કોથરો ફાડી નાખ્યો. માંડવી જોજે આગળ તો લા પગ દઉં યાર, બહુ પ્રેશર છે. હાલો, જો આપણા બટેકા ભાવ થઈ ગયા તૈયાર. ભાઈને આપણે બે ત્રણ મીઠી મારી અને બટેકા ભાવ હાજીર થઈ ગયા જો આપણા. અને ચાય બનાવી દીધો ભેગો, કેમ કે ચા વગર ચેન ના આવે, એટલે મારે ચા બનાવી દીધો. એ ભાઈ ગીતું આવતા. હાલો, ચા નાખ ભાઈ, વાઈટ કામ નાખ, વાઈટ કામ. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને જો આપણે સવાર સવારમાં આપણે માંડવી પાવાની છે, જે ઓલું કાઢિયાવાળો ભાગ છે ને, એ આપણે હેમર પીએ નહીં, એટલા માટે આપણે ફુવારા લઈ જાવ જો અહીંયા. ઓલે ફેર વળી આ લગન આપણે પુગાડ્યા ફુવારા, વળી પાસે આપણે હેઠલી કટકીને લઈ જવા જોઈએ. તેમાં કંઈ બહુ વજનવાળા નથી ફુવારા, એ હા ફોરીના. ત્યાં આગળ જો અમે ભાઈ મૂકી આવી અને એમ કે એ છે ને ફુવારાથી પીએ, ધોવાઈ ગયો એટલે હેમરમાં મેળ ના આવે, એ ધોવાનું નિમાં જ પાણી વહી જાય, એ તો બધાને ખબર છે. એટલે આપણે ફુવારા લઈ જાય. જો આ પડ્યા ફુવારા. અને હવે તો આ ખેતર સુકાઈ ગયું. હવે એમ તો લીલું હોય, પણ જો ક્યાં ક્યાં ગરકા દેખાય, આને પાવું જો હે. તો પેલા ફુવારા મૂકી આવી, પછી આપણે થાય ચાલુ. અને એટલી કટકી પાછું બીજું પાણી ચાલુ છે. હેમર આ તો વા પૂગું આવ્યું અને એમાં હે ને હેમર પીએ નહીં, એટલે આ ફુવારા લઈ જવા પડે. હાલો તો ફુવારા ઉપાડો. હાલો, જો આપણે હે ને એક આખા કટકા પુગાડીએ એવા પાંચ પાંચ, અને નોજલું રાખ દીધી, હજી બાકી છે. જો અહીંયા હે ને આપણે ધોવાઈ ગયું એટલે માટે ફુવારા જ જોઈએ. અને આ બાજુ આપણે મોટર ચાલુ જ છે. હેમર ઘણું પી ગયું ભાઈ, આ થોડુંક રહ્યું બાકી. જો તડકો બહુ પડે હો. હા હા, એમાં કટકા આવે જો, આપણે ખટારો ભરીને આવે હો. તો આ આપણે હેલું પડે. જો રોજલું પૂગી ગયો, કટકા આવે. એ ચડાવવાની લાઈન ચડાવવાની બાકી છે ને એટલે હા ખટારો ભરીને આવ્યો. વજન લાગે છે જતા છે. કેટલા કટકા છે? 6 કટકા છે ભાઈ. ભાઈ બહુ વજન છે. નોજલીમાં બહુ હતો. હજી બે નોજલી પડી, હજી એક ધક્કો ખાવો જોઈએ આપણે. હાલો તો ધક્કો ખાઈ આવીએ હજી એક, પછી આપણે ચાલુ કરી ફુવારા. એક આ મોટર હાલે અને જો આ ફુવારા આપણે થઈ ગયા ફિટિંગ. ભાઈ ભાઈ નામી હાલે હો. આને વધારે રાખવી, કેટલી કલાક રાખવું? એ કોથરો ફાડી નાખ્યો. માંડવી જોજે આગળ તો લા પગ દઉં યાર, બહુ પ્રેશર છે. આ બાજુ સિંડારો કટકા પીએ ને આ બાજુ ફુવારા. જો એક ખેતરમાં બે મોટર હો ભાઈ. કોથરા તૂટી ગયા હવે, કોથરો હલામાં રખાય ને ને જોઈએ.
ફરી
હાર્ડ ઉઈલા ઓફ પ્રેશર. હવે રેડી. આનો આ મોટરને બંધ કરવાની છે. હવે ધીરે ફુવારા પી જાય. શું કેવું છે ભાઈ?
થઈ ગયું.
હા, આ તો પી જાય. એ સર આંબો પીએ કહ્યું હજી. આપણે હે ને આ નેદવાનું ચાલુ કરી દીધું. નેતા હતા ને તો મેં જો આંબો પાવા મૂક્યો હતો, આ પી ગયો. હવે આનો વારો. ભાઈ બદલાવતા નળી ટૂંકી થઈ. બીજા સીંડામાં ચડાવે. હા બસ એમાં ચડાવે એટલે આમ આમ પાણી આવે. અને આ જો ત્રીજી મોટર આપણી, એ ઝાડવા પાવામાં છે. એ ચાલુ. પાણી તો ઓછું આવી પણ તો પી લે છે. આ મોટરમાં છે ને પાણી ઓછું આવી, કારણ કે આ મોટર ડબલ મોટર હાલે છે એમાં. આ મોટર ઓછા પાણી પી જાય એટલે ઓછું આવે. જો એમાં ટીપકની લાઈન છે એટલે એમાં નળી ચડાવી દીધી, એટલે રેડી. જો યાય પી જાય આંબા. તો જો આ પલાળીએ નાવું મેં. હાલો, મને ગરમી બહુ થાય, નાહી લઈએ આપણે ફુવારામાં. હજી આપણું કામ પૂરું નથી થયું. હવે હે ને આગળ જો આ હેરંગ પાણી જાતું હતું પણ ક્યાંક વળી ગરકા રહી ગયા. આ ડવરું પાટલું હોય ને તો એમાં પાણી પૂકી ના શક્યું, એટલે હે ને આ કટકા પુગાડીને વચમાં રાખવા જોઈએ. પછી જ્યાં જ્યાં ગરકા રહી ગયા ને એ પાવા જોઈએ. એક તો માથે તડકો આવો, કંઈ વાંધો નહીં, ફુવારા બદલે એમાં આ કટકાને લેતા જઈએ આપણે. બધા કટકા લઈ જવા જોઈએ. આ જેટલા કટકા હતા ને એ બધા વાં જોહે. ઓહો, કટકા બહુ ગરમ હે. આ અમે કારી લાઈન રહી ને બહુ ગરમ છે, એટલા માટે આપણે સોલ્યુશન કરવાનું છે. પાણી આવે જ છે, પાણી મૂક દઈએ, પકડાતા એવા ગરમ છે, ઠંડા થઈ ગયા છે. તો ભાઈને તો હે ને નાહ્યો હતો ને એટલે એને શર્ટ બર્ટ ભીનો છે એટલે એ પૂગી ગયો, પણ આપણાથી લેવાય એમ નથી, બહુ થગ્યા કટકા. આપણે પાણીવાળા પલાળવા જોઈએ. ધોરી લાઈન બનાવવાની જરૂર છે. કોઈ ધોરી લાઈન જોઈ નથી ભાઈ. કાળા કટકા ને તડકાને બહુ ગરમ છે. હા, ઠંડા થઈ જાય પછી લઈ જાય. ગમે એમ થાય આપણે એટલી હજી પાઈ જ લેવી, પણ લાઇટ વહી ગઈ છે. લાઇટ આવે એની વાત જોવી. બધું રેડી કરીએ એવા, ખાલી મોટા બદલાવાને લાઈનમાં, એટલે આપણે એટલી કટકી આખી પી ગયા છે. હવે આ તો લીલું છે, આમાં જરૂર નથી. અને ઉપલા બે પી ગયા, પછી વળી ટૂંક સમય ચાલુ કરવું જોઈએ ત્રીજું પાણી, કેમ કે તડકો પડે ને માંડવી સુકાય. હવે નવરાત્રિ વરસાદની કી છે, હા આવી જાય તો મેળ આવી જાય ભાઈ, તો આવી ખોટી મહેનત ના કરવી. હાલો તો આપણે જો નેદવામાં ચડી ગયા અને આ છેલ્લી ઉથલ હતી. અમે આપણે એને ખડ બહુ હે નહીં, હે હમુરી જે રહી ગઈ હતી ને આ બધે વાહે રહી ગયા, આનાથી કંઈ નહીં થાય. આપણે ભાઈડો જો મોર પૂગી ગયો હે હમુરી ઢગલો કરીને. હે હમુરી હે પણ એમાં બહુ બિયાણ થઈ ગયું હે, બહુ પાક્યું નથી, વાંધો નથી. જો કાસું હે હજી રહ નીકળે જો આમાં.
પાકી ગયું હું બધું. એ તો રસ કલમાં બીમાં નીકળે.
એવું હે કેવું ખડ આવે આ હે જો સેમુરીનો માલ હે.
કોઈ જોતો લઈ જાય.
આ કોઈ નહીં જોઈએ ભાઈ, બધા ના પાડે એમથી, નકર ના આટા બજારમાં વેચાતો હોય આ ભાઈ મોંઘા ભાવે. એટલે આનાથી બધા નફરત છે ભાઈ.
બિયારણ પાકી ગયું, તમને દેખાડો.
દેખાડ દેખાડ દેખાડ, બિયારણ દેખાડ. રહ નીકળે, કઈ કાચું હે ભાઈ.
એ કાર આ પાકી ગયું.
કાચું ભાઈ, કાચું.
કાચું નીકળે.
હજી કાચું હે, એટલે એને આપણે વેલું ઉપડી જાય ને તો સારું કહેવાય. એ નિશાન રાખ દે ને ભાઈ, હું તો આવતો રહ્યો, એમને ખબર નહીં. હવે આપણે એને ભૂખ લાગી ગઈ છે ભાઈ. પૌવા બટેકા ઘર બનાવી નાખ, પૌવા બટેકા બનાવી નાખ. અમારા ભાઈને બહુ આવડો, આમ તો મીઠી મારીને તો બનાવે.
बात तो सही है।
બહુ એટલે ઓલા હોય ને ઓલા શેખું બનાવતા હોય ને પ્રોફેશનલ રસોઈયા, એ ટૂંકા પડે. એટલે આ બનાવી દે જો આખડી, મજા જ આવી ખાવાની ચાન પૌવા બટેકા. જો કે આપણે છે ને કેટલા 4:30 થઈ ગયા, 4:30 ને 5 વાગી ગયા. ઠંડુ નથી પીવું, ઠંડુ આઈ જડે જ છે, એ ફ્રીજ છે. આગળ મને એમ કે ઠંડુ પાણી પી લે, પણ હવે ઠંડુ પાણી નથી પીવું. જો આ ભાઈ આવીને હિચકવા માંડવાનું. હિંચકો ભાઈ બાંધતો એ માટે આપણે હિચકવા માટે ગમે પાણી વારતા હોય ને તો આવીને જો આ બૂટું ઉતારી અને આ હિચકવા માંડવાનું. જો આ મજા ભારી આવે, કેમ કે આ વડલામાં બાંધે, વડલામાં ઘાટો સાયો એવો હોય ને તડકો આવી જ ના શકે. એ ચેલેન્જ કરીશું આપ ઝાડવા 24 આવર્સ. તમે તો કોમેન્ટ કરશો તો કરીશું. હવે આમાં ક્યાં વેરું જ નથી આવતું, વેરું જ નથી આવતું ચેલેન્જ કરવાનું. જો ભાઈ જમ્પિંગ ખુરશીમાં બેઠો, કેદીને આપણે વ્લોગમાં આવી નથી. હા હા, મજા ભારી આવે ને ભાઈ. હે પાછળ જો આપણે મારે હિંચકે બેઠા માલનું ધ્યાન રિયામાં હું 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 કરે. આ બધા ચારે ચાર આય છે જ, પાંચે પાંચ બધી હોતા, બાકી ચાર તા ભેંસા છે આપણે, એક બધી છે. હવે ચાર ધ્યાન રહીએ આપણે. અને આ તમને જે અલગ લાગતું હોય વડલો તમે જોયો નહીં હોય તો આપણે જે ચાલો જો આપણા બટેકા થઈ ગયા તૈયાર. ભાઈને આપણે બે ત્રણ મીઠી મારી અને બટેકા હાજીર થઈ ગયા જો આપણા. અને ચાય બનાવી દીધો ભેગો, કેમ કે ચા વગર ચેન ના આવે એટલે મારે ચા બનાવી દીધો. એ ગીતું આવતા હાલ ચા નાખ ભાઈ, વાઈટ કામ નાખ, વાઈટ કામ.
વાહ વાહ, ભાઈનો ચા પીએ આજ જરીક.
મિત્રો કે આ વ્હાઈટ કામ ચા પીએ.
અરે આ બટે ભાવ હોય ને તે આપણે છે ને વ્હાઈટ કામ પીવો જ પડે. એમ બટે ભાવ પીવો ચા બહુ ભીરે, તમે ટ્રાય ના કરી કરજો, મજા આવી જાય.
અઢાઈમાં પૂરો
એટલે વ્હાઈટ કામ આપણે કેમ કે અડાઈમાં ઓછો આવે ચા, વ્હાઈટ કામ ધરું મારે આવી
બરોબર છે.
પાછા નેદીને આવ્યા એટલે ભૂખ બહુ લાગે. આ મારો ને થોડોક થોડોક નાખ, થોડોક વાંધો નહીં, હવે જોઈ લે ચાલો.
ઈતાજી રાખે.
હાલો તો
એ ચા વિના
કા ચા વિના ચેન ના આવે મિત્રો.
ફૂલ.
આપણો થઈ ગયો નાસ્તો તૈયાર અને હવે ખાઈ લે આપણે, કેમ કે નેતા હતા ને ભૂખ બહુ લાગી ગઈ.
એ 5 રૂપિયા જઈડે સુરા.
5 રૂપિયા જઈડા હે લેતા હતા મારા જ હતા.
હું ના ના હેલે.
5 રૂપિયા મારા જ 5 રૂપિયા હતા, પડી ગયા હતા ભાઈ.
મિત્ર, આ ભાઈ તમારે ખોટીનો બહુ છે.